નમસ્કાર મિત્રો, હવે તમે પણ રાસાયણિક ખાતરથી થાકી ગયા છો, હેરાન પરેશાન થઈ ગયા છો, કંટાળી ગયા છો, રાસાયણિક ખાતરના ભાવથી થાકી ગયા છો, તો તમારા માટે યમુના ગીર ગાય ફાર્મ એક સરસ મજાનું પ્રાકૃતિક ખાતર લઈને આવ્યું છે. તો આ ખાતર કેવી રીતે બને છે, એની આખી પ્રોસેસ કેવી રીતે હોય છે, એની અંદર કેવી રીતે બેક્ટેરિયા ભેળવવામાં આવે છે, તો આખી પ્રોસેસ આપણે સમજશું. એટલી બધી જમીન આપણી ઝેરી થઈ ગઈ છે, ખાતર અને જંતુનાશક દવાઓ છાંટી છાંટી અને આપણે આપણી જમીનને બગાડી નાખી છે. આપણા મોલનું ઉત્પાદન ઘટી ગયું છે. તો આ બધાને વધારવા માટે ફરજિયાતપણે હવે રાસાયણિક ખાતરને મૂકી અને પ્રાકૃતિક ખાતર તરફ વળવું જશે. તો એવી એક યમુના ગીર ગાય ફાર્મ હું તમને આજે બતાવવાનો છું. આખી પ્રોસેસ કે કેવી રીતે આ ગૌશાળાની અંદર ખાતર તૈયાર થાય છે, એમાં કેવી રીતે બેક્ટેરિયા ભેળવવામાં આવે છે, આ આખી જ પ્રોસેસ આજે આપણે સમજવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો હું તમને બતાવું કે આખી પ્રોસેસ કેવી રીતે અહીંયા કરવામાં આવે છે.
મિત્રો, આ ઓર્ગેનિક ખાતર બનાવવા માટે સૌથી પહેલાં ગાયના ગોબર અને ગૌમૂત્રને 90 દિવસ સુધી ગાયોના પગની ખરી નીચે કચડાય છે. ત્યારબાદ આ ગોબરને ભેગું કરી તેને સૂકવવામાં આવે છે અને આ ગોબર સુકાઈ ગયા બાદ તેને એક ચારણાથી ચાળવામાં આવે છે, જેથી કરીને આ ગોબર એક પાવડરના ફોર્મમાં રૂપાંતરિત થાય છે. પછી આ પાવડરમાં એનપીકે અને જીવામૃતના બેક્ટેરિયા ભેળવવામાં આવે છે અને પછી તેની 40 કિલો અને 50 કિલોની બેગ ભરવામાં આવે છે. આ આખી ખાતર બનાવવાની પ્રક્રિયા અંબુજા ફાઉન્ડેશન કેશોદના માર્ગદર્શન નીચે કરવામાં આવે છે. અંબુજા ફાઉન્ડેશન દ્વારા યમુના ગીર ગાય ફાર્મને કેશોદ તાલુકાના મોડેલ ફાર્મ તરીકે પસંદ કરવામાં આવ્યું છે. મિત્રો, રાસાયણિક ખાતર કરતાં 70% ઓછા ભાવે આ પ્રાકૃતિક ખાતર તૈયાર કરી અને ખેડૂતોને વહેલા તે પહેલાંના ધોરણે પૂરું પાડવામાં આવે છે. આ ખાતર ખેડૂતોને માત્ર 10 રૂપિયાના કિલો લેખે પડે છે. 40 કિલોની બેગની કિંમત માત્ર 400 રૂપિયા છે. તો પછી રાહ કોની જુઓ છો? મુલાકાત કરો યમુના ગીર ગાય ફાર્મ મેસવાણની અને તમારા ખાતરનો ઓર્ડર બુક કરાવી દો, કારણ કે લિમિટેડ ખાતરનું ઉત્પાદન થાય છે, માટે વહેલા તે પહેલાંના ધોરણે ખાતર વિતરણ કરવામાં આવે છે. અમારું સરનામું છે મુકામ મેસવાણ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. તમે અમને કોન્ટેક કરી શકો છો. અમારા મોબાઈલ નંબર છે 81550 11198. ભૈલાભાઈ કનેરિયા. આભાર, ધન્યવાદ.